Dictation ઉકેલવાના અભ્યાસ માટે. આઠમી માર્ચ મહિલા દિવસે સાર્થક કાર્યવાહી થઈ છે. પતિ પત્ની વચ્ચે ચાર વર્ષથી કાનૂની લડત ચાલતી હતી. જોકે ફેમિલી court ની મધ્યસ્થી થતાં પતિ પત્ની વચ્ચે સમાધાન થયું છે. શ્વેતાબેન ફરી પોતાના પતિ અને પુત્ર સાથે સુખદ જિંદગી જીવી શકશે. રાજકોટમાં રહેતા અગ્રણી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર હરેશભાઈ ચોવટિયાની પરિવાર ફરીથી ખુશીઓથી ધબકતો થયો છે. કોઈની હાર નહીં, કોઈની જીત નહીં, સમાધાન જેવી બીજી કોઈ રીત નહીં એ કહેવત મુજબ રાજકોટના અગ્રણી સરકારી કોન્ટ્રાક્ટર હરેશભાઈ ચોવટિયા ઉંમર વર્ષ બેતાલીસ અને તેમની પત્ની શ્વેતાબેન ચોવટિયા ઉંમર વર્ષ ચાલીસ, આ બંનેના લગ્ન તારીખ બાવીસ ચાર બે હજાર આઠના રોજ ગોંડલ મુકામે થયા હતા. ત્યારબાદ બંને પતિ પત્ની તરીકે રાજકોટમાં લગ્ન જીવન પસાર કરતા હતા. ફકરો. લગ્નજીવનમાં બંને વચ્ચે તકરારો થવા લાગેલી અને આ તકરારો એટલી હદે આગળ વધી ગઈ હતી કે બંને પતિ પત્ની વચ્ચે છૂટાછેડાની અરજી થયેલી. લગ્નજીવનથી સંતાન થયેલ જે હાલ ચૌદ વર્ષનો હોય અને તે રાજકોટની પ્રખ્યાત કોલેજમાં અભ્યાસ કરે છે. તેનો કબજો મેળવવા માટે પણ ગાર્ડિયન એન્ડ વોર્ડ્સ એક્ટ હેઠળ અરજીઓ થઈ હતી. આ દરમિયાન પોલીસમાં અરજીઓ પણ થઈ હતી. ભરણપોષણની અરજી પણ થઈ હતી. વર્ષ બે હજાર બાવીસથી આ તકરાર ચાલતી હતી. ફકરો. કાયદામાં નવા પ્રસ્થાપિત થયેલ સિદ્ધાંત પ્રમાણે જ્યારે કૌટુંબિક તકરારો ઉપસ્થિત થયેલ હોય ત્યારે અદાલતોએ પક્ષકારો વચ્ચે સમાધાન થાય તે માટેના પ્રયત્નો કરાવવાના હોય છે. તે માટે અદાલતોમાં મીડિયેશન સેન્ટર ચાલે છે. lokadalat માં પક્ષકારો વચ્ચે તકરારનું સુખદ નિવારણ થાય છે અને પક્ષકારોના વકીલો તેમજ જજશ્રી દ્વારા તેમજ મીડિયેટર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. આવા પ્રકારની અભિગમવાળી lokadalat આજ રોજ ફેમિલી court મુકામે યોજવામાં આવી હતી. તે lokadalatમાં આ બંને પતિ પત્નીનું કાઉન્સિલિંગ પક્ષકારોના એડવોકેટ અર્જુન પટેલ, આર કે પટેલ, હેતલબેન રાજદેવ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ હાજર રહેલા ફેમિલી court ના જજ Shri B S Parmar, G D Yadav અને હિનાબેન દેસાઈ દ્વારા કાઉન્સિલિંગ કરવામાં આવ્યું.
આ સમજાવટના અંતે પક્ષકારોનું લગ્નજીવન પુનઃ ધબકતું થયું છે. પરિવારમાં ફરીથી ખુશીઓનું વાતાવરણ મહેકી ઉઠ્યું છે. ફકરો આમ lokadalat નો જે મૂળભૂત આશય લોકઅદાલતો યોજવા પાછળ રહ્યો છે તે આ કેસમાં સાર્થક થયો છે. જેથી વકીલો અને જજોમાં પણ કોઈકનું સારું અને ભલું થયાની સંતોષની લાગણી ઉત્પન્ન થઈ છે. વકીલશ્રી અર્જુનભાઈ પટેલે જણાવ્યું હતું કે, કોઈકનું પડી ભાગેલું લગ્નજીવન પુનઃ ફરીથી ધબકતું થાય તેવી વિશેષ વકીલો માટે કોઈ મોટી ફી હોઈ શકે નહીં. ફી કરતાં પણ ઘણી વખત કશુંક સારું કર્યું હોવાની લાગણી વધારે ખુશીઓ આપતી હોય છે.